તો જય માતાજી મિત્રો, અમારા મામા ભાણાની ચેનલમાં તમારું સ્વાગત છે. કે આજે કોમેડી ટાઈપનો એકેય વિડીયો નથી, પણ આજે અમે એક પર્સનલ વાત અમે જણાવવાશું. તો પર્સનલ વાત તો શું છે એ તમે આ વિડીયોની અંદર જાણો. તો એની પહેલાં હું તમને મારો ભાણો બતાવું છું. તો આ છે મારો ભાણો.
હાય મિત્રો, આ છે અમારી નવી ચેનલ.
તો ભાણા, આપણે આ તારી પર્સનલ વાત રહી ને, એ વસ્તીને જણાવવાની છે.
હા, હા,
આપણે ચાહકો છે ને,
આપણે ઓલી ચેનલમાં હતા.
આપણે ચેનલમાં પહેલાં વિડીયો બનાવતા કે નહીં, એ એમ કે ચમ આપણે બંધ કર્યા વિડીયો, ચેનલમાં ચમ નથી થતા અને મામા ભાણાની નવી ચેનલ બનાવી છે કે વિડીયો બનાવ્યો છે, તો એમાં નીકળવાનું કારણ જણાવશો?
હોય. હમ હમ એ તો મામા તમને ખબર છે, કાંઈ હું તો કાંઈ જાણતો નથી.
તો મિત્રો જુઓ, એમાંથી અમે એક ચેનલમાં વિડીયો બનાવતા કોમેડીનો, ખૂબ બધા વિડીયો બનાવ્યા, કાંઈ નહીં તો એ ચેનલ પાછળ અમે કાંઈ નહીં ખૂબ બધા વિડીયો બનાવ્યા.
150 200 બનાવી હશે ને?
ચેનલ પાછળ અમે બે ચેનલો બનાવી હતી. ચેનલ પાછળ અમે કાંઈ નહીં તો મિનિમમ 2 વર્ષ બગાડ્યા છે, 2-2.5 વર્ષ જેટલા બગાડ્યા હતા અમે.
2-2.5 વર્ષ.
ચેનલની અંદર કશું કાંઈ થયું નહીં.
ના, મોનિટાઈઝ થઈ ગઈ છે,
ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, ડોલર આવી ગયા છે, છતાંય અમે મામે ભાણે નવી ચેનલ જેમ બનાવી એ કારણ જાણવા માટે કરીને, કારણ કે અમારે પર્સનલ ફેમિલી મેટર હતી, એના કારણે કરી અને હું અને મારો ભાણો ચેનલમાંથી નોખા પડ્યા હતા અને ચેનલમાંથી વિદાય લીધી છે.
ડોલર આવે એના કારણે
ભાણા હાર્યું જ ને?
હોય. અને આપણા વિડીયો આવશે મામા ભાણાની કોમેડી, એ અમારી ચેનલ છે.
તો આપણા વિડીયો હવે શેમાં આવશે?
આ નવી ચેનલ છે, subscribe, follow, like and share કરજો. આ ચેનલ આમાં અવનવા કોમેડી વિડીયો આવશે અને જોવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા સપોર્ટના કારણે અમે ખૂબ આગળ વધી શકા. અમે 2.5 વર્ષ મહેનત કરી છે, 2.5 વર્ષ.
છતાંય અમને એ ચેનલમાંથી કાંઈ મળ્યું નથી. છતાંય અમારી ચેનલ હારી, ભલે ચેનલ મોનિટાઈઝ ના રહી, ભલે કશું ના રહ્યું, પણ છતાંય અમે આ ચેનલમાં વિડીયો બનાવશે, કારણ કે અમારો રૂલ જ એક વિડીયો બનાવવાનો હતો.
અમે 2.5 વર્ષથી એક સરખા વિડીયા બનાવ્યા. અમે કામે નથી કરતા, કાંઈ નહીં. આ મામા ભણો બે વિડીયા જ બનાવતા, અમારી આખી ટીમ હતી.
તો અમે પહેલાં વિડીયો બનાવતા 2-2.5 વર્ષ જેવું બગાડી નાખ્યા છે, તો કીધું હવે બગાડ્યા ભેગા બગાડ્યા, હવે યુટ્યુબની અંદર ફેમસ થવાનું જ, બીજું કાંઈ નહીં. અમારો ધંધો જ એક વિડીયો બનાવવાનો, બીજો એક ધંધોની ક્ષેત્રનું કામ કરી અને તરત બીજા વિડીયો બનાવી નાખવાનો, ફટોફટ ટાઈમ વધે તો.
બપોરે સુધી ચિત્રનું કામ કરે છે મામા ભણો. આમ તો મામા ભણો નથી, બે ભાઈ છે. સમજો મિત્રો, તમે સમજતા જ હશો.
પણ કેટેગરી અમારી મામો ભાણો તરીકે ઓળખાય છે.
અમારી ચેનલ છે મામા ભાણા, સબસ્ક્રાઈબ.
મામા ભાણાની કોમેડી કરશો એટલે ચેનલ આવી જશે અને આર્યો વિડીયો મામા ભાણાની ચેનલમાં જ આવશે, મામા ભાણાની કોમેડી. તો હવે અવારનવાર વિડીયો આ ચેનલમાં આવતા રહેશે મામા ભાણાના, તો વિડીયો જોવું ભૂલતા નહીં. હવે બીજી એકેય પણ ચેનલમાં મામો ભાણો નહીં હોય, ખાલી આ જ ચેનલમાં મામો ભાણો હશે
અને મિત્રો એટલો સપોર્ટ કરો કે અમારું યુટ્યુબમાં નામ ચાલે.
કે મામો ભાણાની.
ભણો.
જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી.